ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે.
આજે આ એક એવા વિષય પર વાત કરવા માટે તમારી વચ્ચે ઉપસ્થિત છીએ કે જે સરકારના નિર્ણયને કારણે આજે દેશના કરોડો ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ. અને આ ખાલી કપાસ પકવતા ખેડૂતો માટેનો વિષય નથી, પણ ખેડૂતોના અસ્તિત્વ અને ખેડૂતોના સન્માન સાથે જોડાયેલો વિષય છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને પ્રધાનમંત્રી શ્રી કાયમ જાહેરમાં ખેડૂતોને વાયદા વચન આપે કે ખેડૂતોને ઉત્પાદનના ડબલ બજાર ભાવ મળશે, ખેડૂતોની આવક બમણી થઈ જશે, ગુજરાતનો ખેડૂત તો મારુતિ કાર ફેરવતો થઈ જાય, એવા વર્ષો જૂના ભાષણો આપણે સૌએ સાંભળ્યા છે. એક તરફ આત્મનિર્ભરતાની વાત કરે, આત્મનિર્ભર ભારત બનાવવાની વાત કરે, અને બીજી બાજુ વિદેશીઓ સામે જાણે આત્મસમર્પણ કરતા હોય એવા નિર્ણય આ સરકાર કરી રહી છે. વોકલ ફોર લોકલ અને અનેક સ્વદેશી અપનાવવાની વાતો હમણાં જ ગુજરાતમાં જ્યારે પ્રધાનમંત્રીશ્રી આવ્યા ત્યારે કરીને ગયા, પણ જે નિર્ણયો થાય છે એના કારણે આજે ખેડૂત આર્થિક રીતે ખૂબ તકલીફમાં છે અને સાથે સાથે એના ભવિષ્ય સાથે પણ મોટા પ્રશ્નો ઊભા થયા છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે અને દેશનું જે કુલ ઉત્પાદન છે એમાં પચીસ ટકા હિસ્સો ગુજરાતના ખેડૂતોનો. કપાસનું ઉત્પાદનનું આજે પણ જેની ઇનપુટ કોસ્ટ છે એના પ્રમાણમાં એને ઉત્પાદનનો બજાર ભાવ નથી મળતો. અને આ તો પડ્યા પર પાટું સમાન સરકાર દ્વારા જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી જે અગિયાર ટકા હતી એને ઝીરો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ઓગસ્ટ મહિનામાં જ્યારે આ નિર્ણય થયો ત્યારથી જ વિરોધની શરૂઆત થઈ અને એમ હતું કે સરકાર નિર્ણય પાછો ખેંચશે, પણ નિર્ણય પાછો ખેંચવાને બદલે સરકારે એની જે અવધિ હતી ત્રીસમી સપ્ટેમ્બર એમાં વધારો કરીને હવે એકત્રીસ ડિસેમ્બર કરી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ સરકાર ખેડૂત વિરોધી છે, ખેડૂતોની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. અને આ નિર્ણયથી થવાનું શું કે આ નિર્ણય થવાને કારણે જે વિદેશથી કપાસ ભારતમાં આવશે એના પર હવે ઝીરો પર્સન્ટ ડ્યુટી લાગવાની, એટલે કોઈ ડ્યુટી નહીં લાગે. આ ઇમ્પોર્ટ ડ્યુટી નહીં લાગવાને કારણે વિદેશથી જે કપાસ ભારતમાં ડમ્પ થશે એ સસ્તા ભાવે વેચાશે અને અહીંનો ખેડૂત જે મહેનત પરસેવો મજૂરી કરીને કપાસનું ઉત્પાદન કરે છે એને બજારમાં કપાસ વેચવા જશે તો પૂરતો ભાવ નહીં મળે. અને આ નિર્ણયને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાનું છે. અત્યારે ખેડૂતો ખૂબ આક્રોશમાં છે, એની માટે લડત લડી રહ્યા છે અને કોંગ્રેસ પક્ષ આ ખેડૂતોની લડતમાં એમના તકલીફના સમયમાં એમની સાથે છે. અને એટલા જ માટે અમે સરકારને કહેવા માગીએ છીએ કે કદાચ આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે, એપરલ ઇન્ડસ્ટ્રી માટે એને લાભ થાય એટલા માટે આ ડ્યુટી નાબૂદ કરી હોય તો સમજી શકાય છે. કદાચ તમારા ઉદ્યોગપતિ મિત્રોને લાભ કરાવવા માટે નિર્ણય લીધા હોય તો વાંધો નથી, પણ ખેડૂત જે જગતનો તાજ છે, જે પરસેવો મહેનત કરીને આપણું પેટ ભરે છે, જે અન્ન સુરક્ષા માટે દિવસ રાત એક કરે છે, એ ખેડૂતના ભોગે કોઈ ઉદ્યોગપતિઓને કે ઇન્ડસ્ટ્રીને લાભ પહોંચાડવાની નીતિ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ સરકારની ખેડૂત વિરોધી જે નીતિ છે એ આ નિર્ણયોથી સ્પષ્ટ રીતે ખુલ્લી પડી ગઈ છે.
માં એ લખે છે કે the move aims to support textile exporters facing challenges due to recent fifty percent tariff imposed by the U S on Indian goods. એટલે અમેરિકાએ કાંડું અબળ્યું માટે કર્યું છે. આ પ્રધાનમંત્રી વારે ઘડીએ કહે છે કે મને તો કોઈ, હું કોઈને સાંભળતો નથી ને ટ્રમ્પ મારા માટે કશું કરી શકે નહીં ને અમે અમારા નિર્ણયો સ્વાયત્ત રીતે લેવા માગીએ છીએ. આ એનો એમણે લેખિતમાં સ્વીકાર કર્યો છે કે અમેરિકાએ ટેરિફ નાખ્યું માટે અહીંના ઉદ્યોગોને તકલીફ ના પડે એ નહીં, એમને raw cotton availability competitive rates પર થાય માટે આ પેકેજ જાહેર કરવામાં આવ્યું. એટલે સ્પષ્ટ રીતે અમેરિકાના ટેરિફની સીધી અસર નીચે આજે કપાસ ઉપર શૂન્ય ડ્યુટી કરી તમે એને ડિસેમ્બર સુધી લંબાવી, આવતીકાલે તમે એને બીજી કોઈ પ્રોડક્ટ્સને, ખેત ખેત ઉત્પાદનોને કે ડેરી પ્રોડક્ટ્સને આ દેશમાં આવવા દેશો તો આ દેશના ખેડૂતો અને ગામડાનું શું થશે? આજે ખેતી સીધી આડકતરી પચાસ ટકા રોજગારી આપે છે. આ દેશમાં આપણે રોજગારીની વાત કરીએ, પ્રધાનમંત્રી શ્રી from the ramparts of the Red Fort કહી દીધું કે ત્રણ કરોડ નોકરીઓ આવશે. મેં રેટ ઓફ ગ્રોથ જોઈને માંડ્યું તો આ નોકરીઓ આવનાર પચાસ વર્ષ લાગે, જે આજના આજનો જે નોકરીઓ વધવાનો જે દર છે તે પ્રમાણે. એટલે પ્રધાનમંત્રી બોલે છે એને અને વાસ્તવિકતાને કંઈ સંબંધ હોતો નથી. એમ ટ્રમ્પે જાહેર કર્યું કે પાકિસ્તાનને ભારત વચ્ચે સમાધાન મેં કરાવ્યું છે, દોઢ ડઝન વખત જાહેર કર્યું છે. નથી પ્રધાનમંત્રી શ્રી કહેતા કે આ ખોટું છે અને નથી કોઈ એનો પ્રતિઓ આપતા. હવે પકડાયા છે. આમાં આમાં લેખિતમાં એમણે સ્વીકાર્યું છે કે આ આપણા જે રેડીમેડ ગાર્મેન્ટ છે તે સુતરાઉ કપડાં એ ત્યાં મોંઘા પડે છે. હવે આ એક ઉદ્યોગ થયો. આપણા ત્યાં સુરતમાં ડાયમંડ બુર્સ થયા છે, ખાલી પડ્યું છે. કેમ? તો મોટામાં મોટી ભારતની હીરાની નિકાસ અમેરિકામાં, ચાળીસ ટકા નિકાસ અમેરિકા ખાતે.
અને એમાં આ પચાસ ટકા ડ્યુટી લાગે એટલે કચ્ચર ઘાણ નીકળી જાય હીરા અને ઝવેરાત અને ઘરેણા ઉદ્યોગનો, તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે આપણે તાબે થતા જઈએ છીએ અને છતાં તમાચો મારીને ગાલ લાલ રાખવાની વાત કરતા જઈએ છીએ. એટલે પ્રમુખશ્રીએ સીધો પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, કારણ કે આ કેન્દ્રમાંથી નિર્ણય લેવાય, ભારતના સમગ્રતયા ખેડૂતોના હિતને લક્ષ્યમાં રાખીને લેવાય, કારણ કે કપાસના ઉત્પાદનને લાગે વળગે છે ત્યાં સુધી આપણે પચીસ ટકા ઉત્પાદન કપાસનું કરીએ છીએ. મહારાષ્ટ્ર અઠ્યાવીસ ટકા, અઠ્યાવીસ પોઈન્ટ નવ એટલે ઓગણત્રીસ ટકા કરે છે, તેલંગાણા સોળ ટકા કરે છે, કર્ણાટક સાત પોઈન્ટ સાત ટકા કરે છે અને મધ્યપ્રદેશ છ પોઈન્ટ એક ટકા કરે છે. આ મુખ્ય કપાસ પેદા કરતા રાજ્યો છે. એટલે આ બધા રાજ્યના લાખો ખેડૂતોના ઉપર જેમ પ્રમુખશ્રીએ કહ્યું તે પ્રમાણે હવે કપાસ વીણાવાની શરૂઆત થશે ઓક્ટોબરના મધ્યમાં. કપાસનું વરસ છે ને એ ઓક્ટોબરમાં શરૂ થાય, સપ્ટેમ્બરમાં પૂરું થાય, એ કપાસની વીણી શરૂ થશે હવે. અને એ માલ બજારમાં આવે ત્યારે અગિયાર ટકા જકાત. હવે કોઈ ધંધામાં તમે અગિયાર ટકાનો માર્જિન ખેડૂતોને મળતો હોય તો ખેડૂતના ઘેર સોનાના નળિયા થઈ જાય. અગિયાર ટકા જકાત કાઢી નાખે રૂ ઉપરથી. અને બીજી બાજુ અમેરિકામાં ખેતર દીઠ લગભગ ચોપન લાખ રૂપિયા સબસિડી આપે છે ખેડૂતને, આપણા ત્યાં ચાળીસ હજાર આપે છે. એટલે આ પ્રકારની હરીફાઈમાં આપણો ખેડૂત ટકી શકે નહીં, ખેડૂતોનો સત્યાનાશ નીકળી જાય. અને કપાસની જે આપણી અર્થવ્યવસ્થા છે, એમ લખે છે ગઈ સાલ કપાસનું ઉત્પાદન ઘટ્યું, તો કેમ ઘટ્યું? કારણ કે ખેડૂત પછી હવે એને મળતર એમાં નહીં લાગવા માંડ્યું, ગુલાબી ઈયળને બધાનો ઉપદ્રવ વધવા માંડ્યો, એટલે ખેડૂતે સોયાબીન અને મગફળી તરફ ડાયવર્સિફિકેશન લીધું છે. આ જો થાય તો દોસ્તો કપાસ એકલા રૂની દ્રષ્ટિએ જોશો નહીં, કપાસ બીજી રીતે પણ આપણને ઉપયોગી છે, ખાદ્ય તેલની દ્રષ્ટિએ.